અરવલ્લીના યાત્રાધામ શામળાજીમાં બસ સ્ટેશન વિસ્તારમાં એટીએમ કાપી 5,50,000ની ચોરીની ઘટના સામે આવી છે. શામળાજી બસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી કંપનીના એટીએમમાં રાત્રિ દરમિયાન અર્ટિગા કારમાં આવેલા 5 શખ્સોએ ચોરી કરી હતી. 5 શખ્સોએ ગેસ કટરથી એટીએમ કાપી આશરે 5,50,000ની રોકડ રકમ ચોરી ગયા હતા અને એટીએમના સીસીટીવી પર સ્પ્રે મારી ચોરીને અંજામ આપ્યો હતો. હથિયારો સાથે આવેલા 5 ચોરોએ લાખોની ચોરી કરી અને ચોરી બાદ એટીએમમાં આગ લગાડાઈ. જો કે ચોરી દરમિયાન ખાનગી કંપનીના એટીએમમાં કોઈ ચોકીદાર હાજર ન હતો. ચોરી કરનાર શખ્સોની કાર સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ સમગ્ર ઘટનાની જાણ થતાં શામળાજી પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે અને એફએસએલની ટીમ બોલાવી આગળની કાર્યવાહી હાથ ધરાશે. જો કે આ ઘટનાથી હજારો યાત્રાળુઓ શામળાજીમાં આવતા હોય ત્યારે સુરક્ષા સામે અનેક સવાલો ઊભા થયા છે.
મારું નામ મોડ પટેલ કૃષ્ણકાંત છે. હું જાપતીતીરાનો રહેવાસી છું. મારું આ હિટાચી એટીએમમાં હું ફ્રેન્ચાઇઝી ઓનર છું. આ લગભગ હું 8એક વર્ષથી ચલાવું છું, જેમાં ગઈ રાત્રે મને રાત્રે 4એક વાગ્યાના દરમિયાન અહીંયા બાજુમાંથી પડોશીનો ફોન આવ્યો કે તમારા એટીએમમાં આગ લાગી છે. તો હું ઘરેથી તાત્કાલિક ધોરણે અહીંયા એટીએમ ઉપર આવ્યો અને એના પછી મેં જોયું તો એટીએમ મશીનમાં આગ લાગેલી હતી અને મને જોતાં ખબર પડી કે એટીએમમાં આગ લાગેલી છે, પરંતુ એના પહેલાં ચોરી થઈ ગયેલી છે. જેના સીસીટીવી ફૂટેજ અમે જોયા તો એના અંદર એવું જાણવા મળ્યું કે એક એર્ટિગા ગાડી લઈ અને પાંચેક ઈસમો આવ્યા હતા અને ઈસમો ગેસ કટર વડે એટીએમ મશીન કાપી અને અંદાજિત રકમ 5.5 લાખ રૂપિયાની સમથિંગ લઈ ગયેલા છે અને એટીએમનું નુકસાન થયેલું છે. જે મને જાણ્યા પછી મેં શામળાજી પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરી અને એફઆઈઆર ફાળવવાની રજૂઆત કરી છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.